Good morning. Clap. Stand up. Stand up. Sit down. Clap. Smile. જો, આ દીકરીઓએ સરસ મજાનું પોસ્ટર પકડ્યું છે. પોસ્ટરમાં શું છે?
શરીરના અંગો.
શરીરના અંગો. વાહ ભાઈ વાહ! અને કઈ ભાષામાં લખ્યું છે ભાઈ? ઇંગ્લિશમાં લખ્યું છે. સરસ. હવે જુઓ, ધોરણ 1માં Unit બીજામાં Look, listen and repeat. આપણે શરીરના ભાગો હું ઇંગ્લિશમાં બોલીશ, હારવીબેન આપણને બતાવશે અને પછી વારાફરતી બધાએ બોલવાનું છે. ચલો, head, head, very good. Hair, hair, very good. Nose, ear, cheek, cheek, cheek એટલે શું થાય? ગાલ. અહીં, અહીં, અહીં. ટીથ, ટીથ, ટીથ એટલે શું? કોણ કહેશે? બોલો. દાંત, દાંત બતાવો. Teeth. Lips, very good. Neck, hand, finger, very good. Leg, very good. સરસ. હારીબેન માટે ક્લેપ કરી દો. બોલો.
Hair.
Very good.
Nose.
Very good.
Ear.
અરે વાહ!
Teeth.
Hmm.
Cheek.
Hmm. Mouth.
Mouth.
Very good.
Lip.
Lips, સરસ.
Finger.
Finger, હા. હેન્ડ.
Hand.
Very good. સરસ. જુઓ, આ ચેસ્ટ, છાતી. સ્ટમક, પેટ. Very good. Leg, leg. અને નીચે છે એ ફૂટ. સરસ, વેરી ગુડ. બહુ સરસ પ્રયત્ન કર્યો બેટા. ક્લેપ. આ રીતે બધાએ વારાફરતી જેટલું તમને યાદ રહ્યું હોય. હવે તમારે અહીંયા બતાવો. ચલો, અહીંયા. ચલો, nose, ear, eye, mouth, hair, head, neck, very good. Finger, hand, સરસ. લેગ, વેરી ગુડ. સરસ. ક્લેપ.